નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. પ્રજાના પ્રશ્નોના નિકાલ માટે જનસુખાકારીના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. હાલમાં સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે જનતાના પ્રશ્નોના નિવારણ માટે અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે મામલતદાર કિરણસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં તાલુકા કક્ષાના સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અરજદારોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં ચાર જેટલા પ્રશ્નોનું હકારાત્મક નિવારણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મામલતદાર કચેરીના અધિકારીઓ અને અરજદારો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા ગ્રામ સ્વાગત, તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગત અને રાજ્ય સ્વાગતનો કાર્યક્રમ અમલમાં મૂકેલ છે. આ કાર્યક્રમ માટે જે પ્રશ્નો હોય તેની રજૂઆત તારીખ 1થી 10 સુધીમાં ઓનલાઈન કરવાની હોય છે. એના ભાગરૂપે આજે અંકલેશ્વર તાલુકામાં તાલુકા સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. તેમાં કુલ 4 અરજી મળેલ હતી, જે પૈકી ચારે ચારનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. વધુમાં આપના માધ્યમથી જણાવું છું કે દર માસે 1થી 10 તારીખમાં સ્વાગત ઓનલાઈન પોર્ટલમાં આપની રજૂઆત મોકલવાથી આપના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવે છે.